છે અત્યારે.
સરસ મજાના
મેંદાના લોટની રોટલી બનાવે.
રોટલી બનાવતા મને ભાવે છે પછી.
થેપલા.
થેપલા બનીને તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આ કાલે છે શીતળા સાતમ અને આજ રાંધણ સટ છે, એટલે બધું રાંધવાની આપણે તૈયારી કરીએ છીએ. તો જો શાક બનાવવા માટે આ પાપડી લાવેલા છીએ અને એટલી પાપડી અમે ફોલી નાખી અને અમે હાહુ બે ફોલી અને ધાણા લાવેલા છે અને સરસ મજાના મરચાં પણ લાવેલા છે. અને આપણે થેપલા બનાવવાના છે, રોટલી બનાવવાની છે અને રોટલા બનાવવાના છે અને ઘૂઘરા બનાવવાના છે. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે જોવાની મજા આવે છે. તો જો રાંધણ સેટ છે એટલે ઘણું રાંધવાનું છે, એટલે આર્યનના પપ્પા રાંધે છે. જો રોટલી બનાવે છે, મેંદાના લોટની રોટલી બનાવે.
રોટલી બનાવતા મને ભાવે છે પછી.
મને આવડતી નહીં કે એટલે એ બનાવે.
જો કેવી સરસ મજાની રોટલી બનાવી જો.
તો સરસ મજાની બનાવે. અને આ ઘૂઘરા બનાવવા માટે તો એ મેંદાના લોટની રોટલી બનાવે છે અને એક તો અહીંયા ઘૂઘરું બનાવી નાખેલું છે ને આ બાજુ થેપલા બને છે. મને ના ખબર આપણે ખોવાય નહીં. તો જો હું ઘૂઘરા બનાવવા મળી છે, તો આવી રીતના ભરું. આર્યનના પપ્પાનું મશીન નહીં આવ્યું, મારું છે એ આવ્યું છે.
ફૂલ ગરમી થઈ ગયો, રોટલી બનાવતો હોય ને તો ફૂલ પલળી ગયેલો હતો.
તો જો આવા સરસ મજાના ઘૂઘરા બને છે. જો આમાં એટલા બનાવ્યા આપણે થાળીમાં, મસ્ત બન્યા છે. કેમ કે રોટલી આર્યનના પપ્પાની છે એટલે સારા જ બને છે.
અને જો અમે લોટ તોલા તો તળાઈ ગયા છે થેપલા, અને હવે રોટલીનો લોટ બંધાય છે અને શાક આપણું પેલી સાઈડ સડવા મૂકી દીધેલું છે. અને આ બાજુ અમારા ભાભી તો થેપલા બનાવ્યા મસ્તના, અને એને પણ વળવાનું ચાલુ છે. ચૂલો તો રામ થઈ ગયેલો છે, પણ હમણાં એ હળગી જાય. અને આપણા ઘૂઘરા કેવા મસ્તના બની ગયા જુઓ. અને આ છે એનો સૂંદો.
તો સડી જ ગયેલું
તો દોસ્તો આપણે ક્યારના મહેનત કરતા હતા, કેમ કે હું બનાવું કહેતી હતી, હા જો ઘૂઘરા બનાવતા હતા તો માઇન માઇન મહેનત કરીને જો ઘૂઘરા બનાવ્યા છે.
ઘૂઘરા. ઘૂઘરા બને
ને
કેમ કે આમાં મહેનત બહુ થાય, મહેનત તે આપણે કરી લઈ, પણ આ છોકરા કરાવતા હોય એટલે થોડીક ઉતાવળ થઈ જાય છે.
થોડોક કરવાનું ચાલુ છે. અને આપણે આ બાજુ ઘણા ખરા જો બની ગયા મસ્તના
થેપલા.
થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે રોટલીનું કામકાજ ચાલુ છે. ને આ બાજુ આપણે થેપલા તળાય છે સરસ મજાના.
કારના ઘૂઘરા બનાવતા હતા, તો જો સરસ મજાના આપણા ઘૂઘરા પણ તૈયાર થઈ ગયા છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ફરી મળશું એક નવા વિડીયો પર. જય માતાજી.